નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારી સિંધી સમાજ તેમજ શીખ સમાજ દ્વારા ગુરુ નાનક જયંતિની ભવ્ય ઉજવણી હાથ ધરવામાં આવી. ધારી સિંધી સમાજ દ્વારા ગુરુ નાનક જયંતિ નિમિત્તે એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જે શોભાયાત્રા ધારીના વિવિધ રાજમાર્ગો ઉપર પસાર થઈ હતી. ટ્રેક્ટર તેમજ ડીજેના તાલ સાથે આ શોભાયાત્રા ધારીના માર્ગો ઉપર પસાર થઈ ત્યારે વાતાવરણ પણ એકદમ ભક્તિપૂર્ણ બની ગયું હતું. ખૂબ જ ઉત્સાહ અને આનંદપૂર્વક ગુરુ નાનક જયંતિ સિંધી સમાજ દ્વારા ઉજવવામાં આવી હતી.
આપનું નામ શું છે?
નારાયણ એન વાધવાણી, સમસ્ત સિંધી સમાજ ટ્રસ્ટ ધારીનો પ્રમુખ. આજે અમારા ગુરુ નાનક દેવની 556મી જન્મોત્સવ, જેને અમે ગુરુપુરબ તરીકે ઉજવણી કરીએ છીએ. આજે અમે વહેલી સવારે 5 વાગે ગુરુ નાનક દેવની સ્થાપના કરી અને પ્રભાત ફેરી કાઢી અને દરેક ઘરે અમે પૂજા અર્ચના કરી. ત્યારબાદ લુહારવાડી અમે સ્થાપના કરી હતી, ત્યાં અમે પૂજા અર્ચના કરી અને વિધિવત રીતે પ્રસાદ વહેંચણી કરી અને બપોરે લંગર પ્રસાદ. ત્યારબાદ 5 વાગે શોભાયાત્રા વાદ્ય ગાજતે ડીજેના તાલ સાથે લુહારવાડી વસાહતમાં થઈ અને લાઇબ્રેરી સુધી અમે વાદ્ય ગાજતે અને નાચતા નાચતા ગુરુજીનો મહિમા અને ગુરુજીના આજે જન્મોત્સવ પ્રસંગે સરસ મજાની ઉજવણી કરી. હજુ રાત.